Surat શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે. સાંઈ લીલા ગ્રુપ દ્વારા ડિંડોલીના ખરવાસા ખાતે આગામી સોળ જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપજી મિશ્રાના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું. Surat શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે. સાંઈ લીલા ગ્રુપ દ્વારા ડિંડોલીના ખરવાસા ખાતે આગામી સોળ જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપજી મિશ્રા સિહોરવાડાના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો સ્વયંભૂ સેવા માટે આવી રહ્યા છે, જેના પગલે હમણાંથી જ સુરતનું વાતાવરણ શિવમય જોવા મળ્યું. આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે, તેને ધ્યાનમાં રાખી આયોજક સુનિલ પાટીલ, સમ્રાટ પાટીલ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે આવેલ વેદાંત સિટી ખાતે કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. બસો વીઘા જેટલી વિશાળ જગ્યામાં તમામ સુવિધાઓથી સજ્જ જર્મન પંડાલ હશે. સાથે જ ભક્તો માટે એકસો સાઠ વીઘામાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતના ખરવાસા ખાતે પંડિત પ્રદીપ મિશ્રાજીના પાવન સાનિધ્યમાં યોજાનાર ભવ્ય શિવ મહાપુરાણ કથાના આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલે જણાવ્યું હતું, તેઓનું અને ખાસ કરી Surat અને ગુજરાતના શિવભક્તોનું સૌભાગ્ય છે કે તેઓ શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાના છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે સ્થિત વેદાંત સિટી ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતોનો ભવિષ્યથી આયોજનમાં એક સાથે પંદર લાખ લોકો બેસી શકે, શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી શકે તેવું બસો વીઘા જગ્યામાં વિશાળ જર્મન પંડાલ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. હજારો ભક્તો સ્થળ પર જ રોકાણ કરતા હોય ત્યારે તેમને કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે તે રીતે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. લાખો લોકોની ઉપસ્થિતિને ધ્યાનમાં રાખી વિશાળ રસોડું સાત દિવસ ચોવીસ કલાક ચાલુ રહેશે, એટલે કે ભક્તો ગમે ત્યારે મહાપ્રસાદીનું આચમન કરી શકે. અત્યારથી જ કથા સ્થળ ખાતે આયોજનની શરૂઆત કરી દેવામાં આવી છે. વિવિધ પ્રકારની સેવા ભક્તો માટે ઉપલબ્ધ થઈ શકે તે માટે ભક્તો સ્વયંભૂ સેવામાં જોડાઈ રહ્યા છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો સેવા માટે ઉમટી રહ્યા છે. એટલું જ નહીં પણ સોળથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સેવા આપવા માટે અત્યાર સુધી વીસ હજારથી વધુ ભક્તો પોતાના નામની નોંધણી કરાવી ચૂક્યા. હજુ પણ રોજ મોટી સંખ્યામાં લોકો નામ નોંધાવા આવી રહ્યા છે.
शिव महापुराण अ, अ, भारत भारत की सबसे बड़ी कथा जो शिव महापुराण कथा होने जा रही है अपने Surat महानगर में, पंडित जी पंडित जी मिश्रा जी के अ, मुखवास से ये कथा होने जा रही है। और दो सौ बीघा दो सौ बीघा में ये शिव महापुराण कथा अ, होने जा रही है। और इसके साथ साथ हमने पंद्रह से बीस लाख जो लोग यहाँ पे आएंगे और कथा का लाभ लेंगे, उनके लिए काफ़ी व्यवस्था हमने की है। चौबीस जो कलाक है उनका भंडारा का आयोजन किया है। यहाँ पे पानी, चाय, नाश्ता सब चीज़ का आयोजन किया है। और हमने दो सौ बीघा दो सौ बीघा पार्किंग का भी हमने व्यवस्था किया है। जो जो प्रोग्राम के स्थल है उससे डेढ़ डेढ़ दो दो बीघा में है, गैप में रखा है हम लोगों ने। तो उस तरह से क्योंकि लोग काफ़ी आने वाले हैं, लाखों की संख्या में आने वाले हैं शिव भक्त, तो उनको हर प्रकार की सुविधा हमने देने का पूरा प्रयास किया है। और यहाँ पे कॉपर बोलते जर्मन डोम पंडाल हम, हमने रखा है।
कथा का मुख्य उद्देश्य क्या है?
कथा का मुख्य उद्देश्य यही है कि शिव भक्त जो थे, जो शिवालय में जाते थे, भोलेनाथ से प्रार्थना करते थे कि हमारे surat महानगर में, gujarat में प्रदीप जी पंडित जी मिश्रा आने चाहिए, यहाँ पे शिव महापुराण कथा होनी चाहिए। इसीलिए हमारा यही आ, हमारे को तो निमित्त बनाया, हमारे परिवार को निमित्त बना दिया है कि आ, शिव महापुराण कथा का। लेकिन ये कथा होने से सभी शिव भक्त surat और gujarat वासियों खुशी की लहर हो गई है। आप देख सकते हो डे वन से हमारे साथ सोमनाथ भाई भी लगे पड़े हैं और हमारी पूरी हजारों की टीम, साई लीला ग्रुप की जो हजारों की टीम वो भी लगी पड़ी है ये काम में। और लाखों शिव भक्तों का ऑनलाइन रजिस्टर हमने कराया कि लाखों खाली स्वयं सेवक शिव भक्त होंगे जो अलग अलग सेक्शन में, वो अलग अलग भंडारा है, अलग अलग ट्रैफिक में है, अलग अलग व्यवस्था हम लोगों ने ऐसा आयोजन पूरा किया है। और लाखों करोड़ों शिव भक्त surat महानगर और gujarat महानगर शिव भक्तों की इच्छा पूरी हुई है। हमारा उद्देश्य यही है कि सबको शिव भक्ति मिले, सबको शिव महापुराण कथा का रसपान मिले, सबके घर सुख शांति समृद्धि आए, सबका परिवार में खुशहाली आए।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.